આજની વાર્તા, હવેથી હું મારા તમામ પ્રોગ્રામ માત્ર ઘાયલ સૈનિકો માટે જ આપીશ. મિત્રો, આ વાત આપણે જ્યારે સમજીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કોઈને કોઈ કલાકારની વાત છે, અને આ વાત છે એ જીમ્મી ડ્યુરાન્ટ નામના અમેરિકાના હાસ્ય કલાકારની વાત છે. કેટલાય કલાકારો કોઈને કોઈ જુદા જુદા કન્સેપ્ટ ઉપર, જુદા જુદા સિદ્ધાંત ઉપર, જુદા જુદા મિશન ઉપર પોતાના કાર્યક્રમો આપતા હોય છે. પણ આ જે ડ્યુરાન્ટ છે એ મોટા ભાગના કાર્યક્રમો એ ઘાયલ સૈનિકો માટે જ એ આપતા. એટલે કે જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે ઘાયલ સૈનિકોની સંખ્યા બહુ મોટી હતી અને આ કલાકાર અમેરિકાના હતા. એ હંમેશા કોઈને કોઈ ઘાયલ કલાકારો, ઘાયલ સૈનિકો હોય તો એ ઘાયલ સૈનિકોની પાસે જાય, એના ગ્રુપમાં એ ખૂબ એન્જર્ડ થયા હોય, ઈજા થઈ હોય અને એને આનંદ આપવા માટેના એ કામ કરતા ડ્યુરાન્ટ. વારંવાર જુદા જુદી જગ્યાએ જવાનો એને બધા બોલાવે અને એને માત્ર એક જ વાત કે એને પૈસાની ભૂમિકા ઉપર કોઈ કામ કરતા નહીં, માત્ર ને માત્ર જે લોકો તકલીફમાં હોય એટલે એ વખતે માત્ર આ ડ્યુરાન્ટ છે એ માત્ર ઘાયલ સૈનિકો માટે જ કામ કરતા. કોઈ એક વખતે કોઈ એક જગ્યા ઉપર ઘાયલ સૈનિકોની સંખ્યા બહુ મોટી હતી અને ત્યાં એ પ્રોગ્રામ આપવા જાય છે. સૈનિકો એકદમ ઘાયલ, કોઈને પગમાં વાગ્યું હોય છે, કોઈને માથામાં વાગ્યું હોય છે, કોઈને હાથમાં વાગ્યું હોય અને જુદા જુદા સ્વરૂપની અંદર હોસ્પિટલમાં હોય, માંડ માંડ પોતાની ચાલી શકે એવા એવા કદાચ ઘાયલ સૈનિકોની પાસે જાય, ગ્રુપમાં બેસાડે અને કલાકો સુધી એને હાસ્યનો આનંદ કરાવે. અને એ આનંદ એક વખત જ્યારે કરાવતા હતા ખૂબ, ત્યારે બધા જ જે ઘાયલ સૈનિકો હતા એ ખૂબ આનંદમાં આવી જતા, ખૂબ મજા કરતા અને પોતાનું જે દુઃખ હતું એ દુઃખ પણ થોડી વાર માટે ભૂલી જતા. અને જ્યારે આ પ્રકારે પ્રોગ્રામ ચાલતો હતો, પણ બરોબર એ જ વખતે તે દિવસે જ એને અમેરિકાના એક રેડિયો સ્ટેશન ઉપર પોતાના હાસ્યનો કાર્યક્રમ આપવાનો હતો અને ત્યાં પણ જવાનું હતું.
એ જે જગ્યાએ હતા ત્યાંથી આ ન્યુયોર્કનું આ રેડિયો સ્ટેશન દૂર હતું. એને એમ થયું કે હવે મારે નીકળવું જોઈએ, એટલે નીકળવા માટેની શરૂઆત કરતા હતા બધાને આનંદ આપ્યા પછી કે આ બે નવા ઘાયલ સૈનિકો આવે છે, એકદમ ઘાયલ, જેના હાથમાંથી લોહી નીકળતું હોય, મોઢા ઉપર પણ એકદમ લોહીના ઓલા હોય. એ એમ કહે છે કે મને તમે થોડા વખત પૂરતું આનંદ કરાવો ને. ત્યારે એણે આનંદ તો કરાવવાની શરૂઆત કરી, કેટલીક બાબતો બતાવી, પણ પછી એની સાથે જે ડ્યુરાન્ટની સાથે એના મિત્ર હતા એણે એમ કીધું કે હવે આપણે નીકળવું જોઈએ અને નહીંતર આપણે ત્યાં પહોંચી નહીં શકીએ. ત્યારે ડ્યુરાન્ટ એમ કહે છે કે વાત સાચી, નીકળવું જોઈએ, પણ તું આ બંનેની હાલત તો જો, એ લોકો લોહી લોહાણ છે. અને એણે એમ કીધું કે મને એમને થોડો વખત પૂરતા આનંદ આપો તો આપણે આનંદ આપવો જોઈએ. કદાચ એ પ્રોગ્રામ આપણો રદ કરવો પડે અને પ્રોગ્રામમાં આપણે ન પહોંચી શકીએ તો એમાં કંઈ વાંધો નથી, પણ અહીં તો મારે પ્રોગ્રામ આપવો જ પડશે. અને એણે પોતે તે દિવસે ચારથી પાંચ કલાક સુધી એ બધા જ ઘાયલ જે સૈનિકો હતા એની વચ્ચે પ્રોગ્રામ આપ્યો. પોતાનો પહેલો પ્રોગ્રામ એણે રદ કર્યો અને એ બધા જ ખૂબ આનંદમાં આવી ગયા. અને તે દિવસે એણે જાહેરાત આપી કે આજ પછી હું એક પણ પ્રોગ્રામ બીજો નહીં કરું, માત્ર ને માત્ર જે ઘાયલ સૈનિકો હશે એને માટે જ હું પ્રોગ્રામ કરીશ, બીજા કોઈ દુઃખી હોય એને માટે પણ નહીં. કારણ કે એ વખતે યુદ્ધની અંદર મોટી સંખ્યામાં આ જે સૈનિકો હતા એ ઘાયલ થતા, એ એકદમ તકલીફમાં રહેતા, અને એ વખતે જો એ હાસ્યથી પોતાનું એના મનને જો થોડોક આનંદ આપવાનો પ્રયત્ન કરે તો પોતાનું દુઃખ ભૂલાઈ જાય. એ દ્રષ્ટિએ એણે આ વાતને સ્વીકારવાનો પ્રયત્ન કર્યો. મિત્રો, ત્યાર પછી એણે પોતાના તમામ પ્રોગ્રામો માત્ર ને માત્ર સૈનિકો માટે જ કર્યા. સૈનિકોની ભૂમિકા ઉપર જ એના પોતાના જીવનના છેલ્લા શ્વાસ સુધી એણે આ જ પ્રકારના પ્રોગ્રામ આપ્યા. મારે એક વાત આપણા ગ્રુપના મેમ્બરોને કહેવું છે કે જીવનમાં ક્યારેક ક્યારેક કોઈને કોઈ કલાકારો છે, કોઈને કોઈ અન્ય ઉદ્યોગપતિઓ છે, ક્યારેક ક્યારેક કોઈ સ્પોર્ટ્સમેન છે, એ કોઈ મિશનના અનુસંધાનમાં કામ કરતા હોય છે અને એ મિશનના અનુસંધાનમાં જ્યારે કામ કરે છે ત્યારે ખરેખર એ સમાજની જે ભૂમિકા છે એને સાચા અર્થની અંદર એ પોતાના મિશનને વળગી રહે છે. એ વખતે એને કેટલા પૈસા મળે છે, પૈસા નથી મળતા, પણ એના મનમાં તો એક જ હોય છે કે મારે મારા મિશનને પકડી રાખવું. મારે સૌ મિત્રોને કહેવું છે કે તમે કોઈ પણ મિશન રાખો, તમારા કોઈને કોઈ વ્યવસાયની સાથે પણ રાખો, કદાચ વ્યવસાયના કલાકોને તમે એક બાજુએ રાખો, બાકીના થોડા કલાક માટે તમે કોઈને કોઈ મિશન રાખો, કોઈ દુઃખી માણસો માટે કામ કરો, કદાચ કોઈ અન્ય પ્રકારના ગરીબ માણસો માટે કામ કરો, કદાચ કોઈ વિકલાંગ માટે કામ કરો, અથવા તો અન્ય કોઈ ઘાયલ થયેલા હોય, માનસિક વિકલાંગ હોય, એવા માટે પણ તમારા મિશનની યાદ આપો. તમે નક્કી કરો. એ વાતને સમજાવવા માટે મેં આ એક ઉત્તમ પ્રકારના હાસ્ય કલાકાર ડ્યુરાન્ટની મેં તમને વાત કરી. આપણે પણ આના અંદરથી બોધ લઈ અને ચોક્કસપણે કોઈ મિશન નક્કી કરશું. સૌને ધન્યવાદ.